કેટલાક સાથીઓ અમને સવાલો કરે કે તમારી પાર્ટી આદિવાસી સમાજ માટે શું કરશે, ત્યારે આ જાહેર મંચ પરથી એ મીડિયાના લોકો હોય, એ ભાજપના નેતા હોય, એ કોંગ્રેસના નેતાઓને પણ કહેવા માંગીએ છીએ, અમારે આમ આદમી પાર્ટીનું બે હજાર બાવીસનું મેનિફેસ્ટો તમે જોજો અને એ જ મેનિફેસ્ટો અમારો આવનારા વર્ષોમાં પણ રહેવાનો છે. ગુજરાતમાં આમ આદમીની પાર્ટીની સરકાર જ્યારે બનશે ત્યારે આદિવાસીઓની અનુસૂચિ પાંચ, એ ચાહે કોંગ્રેસ હોય, એ ચાહે ભાજપ હોય, આજ દિન સુધી લાગુ નથી કરી. એ પહેલું કામ અનુસૂચિ પાંચ લાગુ કરવાનું કામ આમ આદમી પાર્ટી કરશે. ક્ષેત્રીય બૂથ કાર્યકર્તા સંમેલનમાં અહીં મંચસ્થ ઉપસ્થિત તમામ સન્માન્ય પદાધિકારીગણ અને મારી સામે ઉપસ્થિત થયેલા તમામ ક્રાંતિકારી સંઘર્ષના સાથીઓ, મીડિયાના મિત્રો, પોલીસના અધિકારીઓ, બધા જ જે પણ લોકો અહીંયા ઉપસ્થિત છે, અમને સાંભળે છે, એમને ચૈતર વસાવાના જોહાર કરું છું, ઉલગુલાલ જિંદાબાદ કરું છું. સાથીઓ, આગળ મનોજભાઈએ કીધું કે અમદાવાદના કાર્યક્રમમાં પણ આપણા બેનરો, આપણા હોર્ડિંગો, આપણા ઝંડાઓ ઉખાડી ઉખાડીને લઈ ગયા, ફેંકી દીધા. બરોડામાં પણ ઘણી જગ્યાએ આવું જ થયું છે. ત્યારે આજે આ વડોદરાની સંકલ્પ ભૂમિ પરથી જે પ્રકારે બાબા સાહેબ આંબેડકરે આ વડોદરાની ધરતી પરથી સંકલ્પ લીધો અને આખા દેશના લોકોને ન્યાય આપવાનું કામ કર્યું, સંવિધાન બનાવ્યું, એ જ પ્રકારે આજે આપણે બધાએ આ ધરતી પર, આ સયાજીરાવ ગાયકવાડની ધરતી પર, આ સંસ્કારી નગરી વડોદરાની ધરતી પરથી આપણે સંકલ્પ લેવાનું છે કે આવનારી બે હજાર સત્તાવીસમાં આ તાનાશાહી ભાજપની સરકારને ઉખેડીને અમે પણ ફેંકી દઈશું. ઘણા લોકો પૂછે છે, શરૂઆત હતી આમ આદમી પાર્ટીની, ભાજપ અને કોંગ્રેસના લોકો કહે કે આ ગુજરાતમાં અમિત શાહનો ગઢ છે, નરેન્દ્રભાઈ મોદીનો ગઢ છે, ત્રીજો મોરચો નહીં ચાલે, કોંગ્રેસ અને ભાજપ ચાલશે. પણ સાથીઓ, આજે જોઈ લો, ગુજરાતમાં ત્રીજો મોરચો આમ આદમી પાર્ટી ચાલતી નથી. આમ આદમી પાર્ટી આજે ગુજરાતમાં દોડી રહી છે, દોડી રહી છે. આમ આદમી પાર્ટીના કાર્યકરોની તાકાત છે. આ ભાજપ, એમની તાનાશાહી સરકાર, એમના મંત્રી તંત્રી, એમના અધિકારીઓ, એમના પોલીસ અમારા સાથી કાર્યકરોને, અમારા જેવા લોકો સાથે કેસ કેસની ખેલ રમત રમે છે, જેલ જેલની રમતો રમે છે, અમને જેલમાં નાખવાની વાતો થાય છે, ખોટી એફઆઈઆરો કરે છે. પણ એ તાનાશાહી ભારતીય જનતા પાર્ટીને અમે કહેવા માંગીએ છીએ, અમે તમારાથી, તમારી જેલોથી ડરવા વાળા લોકો નથી, અમે તમારી સામે લડવા વાળા લોકો છે. લડીશું અને ગુજરાતની જનતાને ન્યાય અપાવીનું કામ કરીશું.
કેટલાક મીડિયાવાળા મિત્રો એજન્ડા લઈને આવે છે, નેતાઓના એજન્ડામાં અમને પૂછે છે, તમારી આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં સરકારમાં આવશે તો શું કરશે? અમારી આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં સરકારમાં આવશે તો એ કર્મચારીઓના કામ કરશે, જે વર્ષો જૂના કર્મચારીઓની માંગણી છે. એ કર્મચારીઓની માંગણી, એ ચાહે આઉટસોર્સિંગ કર્મચારીઓ હોય એમને કાયમી કરવાની, એ ચાહે જૂની પેન્શન યોજના લાગુ કરવાની હોય, એ ચાહે ફિક્સ પગારદારોની વાત હોય, આમ આદમી પાર્ટી બે હજાર સત્તાવીસમાં આવશે તો પહેલું કામ ગુજરાતના કર્મચારીઓને ન્યાય આપવાનું કામ આમ આદમી પાર્ટી કરશે. સાથે સાથે જે ગુજરાતના શ્રમિકો છે, કામદારો છે, જેમને આ ભારતીય જનતા પાર્ટીમાં એમના ઉદ્યોગપતિઓ, એમના કારખાનાના માલિકો આજે પગાર સ્લીપ પણ નથી આપતા. બાર બાર કલાક એમને કામ કરાવવા કરાવવામાં આવે છે. મહિનાના ચાર દિવસ રજા હોવી જોઈએ, એની જગ્યાએ એકત્રીસે એકત્રીસ દિવસ એમનું કામ કરાવીને શોષણ કરે છે. આજે પણ શ્રમિકોને બોનસ નથી મળતું, આજે પણ એમને ગ્રેજ્યુએટી નથી મળતી, આજે પણ એમને ઇન્ક્રીમેન્ટ નથી મળતું, આજે પણ બાર ટકા પીએફ આપવામાં નથી આવતું. ત્યારે આમ આદમી પાર્ટી જો આવનારા વર્ષોમાં ગુજરાતની તાલુકા જિલ્લા પંચાયતોમાં આવશે તો આમ આદમી પાર્ટી ગુજરાતના શ્રમિકો માટે લડશે અને ગુજરાતના શ્રમિકોને મિનિમમ વેજેસના નિયમો મુજબ એમને વળતર પણ અપાવશે, એમને બોનસ પણ અપાવશે, એમને ઓટી પણ અપાવશે, એમને બાર ટકાનું પીએફ પણ અપાવશે, એમને મેડિક્લેમ પણ અપાવશે. અને જેટલા પણ કર્મચારીઓ સાથે આ સરકાર શોષણ કરે છે, એમના ઉદ્યોગપતિઓ શોષણ કરે છે, એમના માટે આવનારા દિવસો આમ આદમી પાર્ટીનો હરેક કાર્યકર, હરેક પદાધિકારી એ શ્રમિકો માટે લડવાનો છે અને આમ આદમી પાર્ટી શ્રમિકો માટે ઊભી રહેવાની છે. કેટલાક સાથીઓ અમને સવાલો કરે કે તમારી પાર્ટી આદિવાસી સમાજ માટે શું કરશે? ત્યારે આ જાહેર મંચ પરથી એ મીડિયાના લોકો હોય, એ ભાજપના નેતા હોય, એ કોંગ્રેસના નેતાઓને પણ કહેવા માંગીએ છીએ, અમારે આમ આદમી પાર્ટીનું બે હજાર બાવીસનું મેનિફેસ્ટો તમે જોજો અને એ જ મેનિફેસ્ટો અમારો આવનારા વર્ષોમાં પણ રહેવાનો છે. ગુજરાતમાં આમ આદમીની પાર્ટીની સરકાર જ્યારે બનશે ત્યારે આદિવાસીઓની અનુસૂચિ પાંચ, એ ચાહે કોંગ્રેસ હોય, એ ચાહે ભાજપ હોય, આજ દિન સુધી લાગુ નથી કરી. એ પહેલું કામ અનુસૂચિ પાંચ લાગુ કરવાનું કામ આમ આદમી પાર્ટી કરશે. સાથીઓ, આ મંચ પરથી તમને વિશ્વાસ આપું છું, હું ખાતરી આપું છું, જો આમ આદમી પાર્ટીની ગુજરાતમાં સરકાર બનશે તો ગુજરાતમાં tribal એડવાઇઝરી કમિટીનો ચેરમેન આદિવાસીમાંથી ચૂંટાયેલો ધારાસભ્યને અમે ચેરમેન બનાવીશું.
સાથીઓ, આ મંચ પરથી તમને અમે ખાતરી આપીએ છીએ, આમ આદમી પાર્ટીની સરકાર જે દિવસે બનશે તે દિવસે ગુજરાતમાં પેસા એક્ટ ઓગણીસો છન્નું જેની અમલવારી નથી થતી, ત્યારે આમ આદમી પાર્ટી આવનારા વર્ષોમાં ગુજરાતમાં પેસા એક્ટની અમલવારી થાય, ગ્રામ સભાનો પાવર એને મળે, એ કામ આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીની સરકાર બનશે ત્યારે અમે કરીશું. આજે ગુજરાતમાં એક લાખથી પણ વધારે આદિવાસી ખેડૂતોને જંગલની જમીનો ખેડે છે, પણ એને વન અધિકાર અધિનિયમ બે હજાર છ અંતર્ગત આજ દિન સુધી એમને સનતો નથી મળી. ત્યારે આ મંચ પરથી અમે ખાતરી આપીએ છીએ, આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી તાલુકા જિલ્લાઓમાં આવશે. આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં બે હજાર સત્તાવીસની વિધાનસભા જીતશે તો સૌથી પહેલા જે આદિવાસીઓ જંગલની જમીનો ખેડે છે એમને અમે સનતો આપવાનું કામ આમ આદમી પાર્ટી કરશે. આમ આદમી પાર્ટી આદિવાસીઓના અધિકારોની વાત હોય, પીછડા દલિતોની વાત હોય, ખેડૂતોની વાત હોય, વિદ્યાર્થીઓની વાત હોય કે મહિલાઓની વાત હોય, દરેક વર્ગ માટે લડવા માટે કટિબદ્ધ છે અને અમે હર હંમેશ ગુજરાતની જનતા માટે લડીશું. અને એ ચાહે વિદ્યાર્થીઓના શિક્ષણની બાબતો હશે, ખેડૂતોના પાકના ભાવની બાબતો હશે કે ખેડૂતોની જમીનો પ્રોજેક્ટોમાં સંપાદન થતી હશે, એને યોગ્ય વળતર મળે, એમને ન્યાય મળે, એ દરેક મોરચે આમ આદમી પાર્ટી લડવા માટે તૈયાર છે. ત્યારે સાથીઓ, આજે વધારે વિશેષ વાત અમે નથી કરતા. આજે માન્ય કેજરીવાલજી આપણી મધ્ય પધાર પધારનાર છે, એમને આપણે સાંભળવાના છે, એમનો ઉત્સાહ મનોબળ વધારવાના છે. પણ આજે જે બાબા સાહેબ આંબેડકરે જે આ સંકલ્પ લીધો હતો એ ભૂમિ પર આપણે ઉપસ્થિત થયા છે, ત્યારે આ તાનાશાહી સરકાર સામે આપણે ના ઝુકેંગે ના ડરેંગે અને લડેંગે ના નારા સાથે, ના સંકલ્પ સાથે ગુજરાતની જનતાને ન્યાય અપાવવા માટે આપણે આગળ વધવાનું છે. હું વિશેષ વાત નથી કરતો, એક નાના સૂત્ર સાથે મારી વાણીને હું વિરામ આપીશ. ત્યારે જોર જુલ્મો કે ટક્કર મેં સંઘર્ષ હમારા નારા હે, એ નારા સાથે તમે આખું ગ્રાઉન્ડ આપણું ગુંજે એ રીતના બધા જોરથી મારા નારાને સમર્થન આપજો, એ બધાને વિનંતી કરું છું. જોર જુલ્મો કે ટક્કર મેં, જોર જુલ્મો કે ટક્કર મેં સંઘર્ષ હમારા નારા હે. ધન્યવાદ. જય ભારત, જય આદિવાસી, જય જોહાર.